સમાચારમાં વાત કરીએ ઉના શહેરની, તો ઉના શહેરમાં નકલી આધાર કાર્ડના મહાકૌભાંડનો પર્દાફાશ. પોલીસે ત્રણની ધરપકડ કરી. 2 વર્ષમાં 1200 આધાર કાર્ડ બનાવ્યા, જેમાં 40 ડુપ્લિકેટ આધાર કાર્ડ પુરાવા વગર કાઢી આપ્યા હોય તેવા મળી આવ્યા. ઉના શહેરના બસ સ્ટેશન સામેના વિસ્તારમાં દરબારી આધાર નામની દુકાનની અંદર કોઈપણ આધાર કે પુરાવા વગર ડુપ્લિકેટ આધાર કાર્ડ કાઢવાનું કૌભાંડ છેલ્લા 2 વર્ષથી ચાલતું હતું. આખરે ગીર સોમનાથ એલસીબી પોલીસે તેની ભણક લાગ્યાની સાથે જ દરબારી આધાર નામની દુકાનમાં દરોડો પાડ્યો હતો. આધાર કાર્ડનું કૌભાંડ આચરનારની દુકાન અને ઘર પર પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ સમગ્ર મામલે ઉનામાં રહેતા અસલમ ઇસ્માઇલ શેખ, સબીર શરીફ સુમરા તેમજ જાવેદ ઉર્ફે પૂરો ઇબ્રાહીમની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ બાબતે ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.
ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી ગીર સોમનાથ એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી, કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા 2 વર્ષમાં, 2 વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી 2021માં, અને 2 વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ 1200 આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે, ટોટલ 40 આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપણે. ઉનામાં.